26મી જાન્યુઆરીના અનુસંધાને ધાંગધ્રા ખાતે સિનિયર સિટીઝન દ્વારા ભવ્ય મ્યુઝિકલ નાઇટનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણીની પૂર્વ સંધ્યાએ ધાંગધ્રા નગરપાલિકા દ્વારા સિનિયર સિટીઝન દ્વારા એક મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું. સિનિયર સિટીઝનોને સંગીત પ્રત્યેનો લગાવ અને તેઓની કલાને પ્રોત્સાહન મળે તે માટે લોકો મન મૂકીને પોતાનો સ્વમધુર અવાજે પોતાના ગમતા ગીતો ગાઈને આનંદ લહેરો કરીને એ હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Story report by Dinesh Gamva, Dhrangadhra.
મારું નામ પ્રદીપ કુમાર છે. વતન અમારું અહીં ધાંગધ્રા. હું રેલવેમાં સર્વિસ કરતો હતો. બચપણથી જ મને આ કુદરતી એક બક્ષિસ છે. હું અમારા ઓર્કેસ્ટ્રાની અંદર હું લતાજીના ગીત ગાતો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમ, ડાયરામાં મેં ખૂબ ભાગ લીધો. આજે ખરેખર મારું સદભાગ્ય છે કે આ ધ્રાંગધ્રા નગરપાલિકા આયોજિત જે કાર્યક્રમ થયા એમાં એમને મને ખૂબ એક નાના કલાકાર તરીકે મને ખૂબ સહયોગ આપ્યો છે. અને આજે ખરેખર અન્ય સિટીઝન જે કલાકાર ભાઈઓ હતા, સમજાય, એની સાથે મારો મેળાપ થયો, તો હું બધાનો ખરેખર ખૂબ ખૂબ આભારી છું.
20મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની પૂર્વ સંધ્યાએ ઢળતી સાંજના આ પ્રોગ્રામમાં ધાંગધ્રામાં સિનિયર સિટીઝનોને સાંભળવાવાળું ઘણીવાર કોઈ પણ નથી હોતું, એને આપણે ધાંગધ્રા સમક્ષ સાંભળવા માટે સ્ટેજ આપ્યું અને આ રીતે નવા નવા કાર્યક્રમોથી ધાંગધ્રામાં સારું એવું હું સ્ટેજ આપીને બધાનું માન જાળવું એવો નિશ્ચય કરું છું. અને આ તકે લગભગ સિનિયર સિટીઝનો 34 જણાએ આમાં ભાગ લીધો છે અને પોતાના આનંદ માટે નિજ આનંદનો ખૂબ એમને માણ્યો અને નિજ આનંદનો ભાગરૂપે આજે સિનિયર સિટીઝનનો મ્યુઝિકલ પ્રોગ્રામ.
ધાંગધ્રા નગરપાલિકા દ્વારા પ્રજાસત્તાક પર્વના આગલા દિવસે ઢળતી સાંજનો સિનિયર સિટીઝન માટેનો દેશભક્તિના ગીતો અને અન્ય ગીતોનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જનભાગીદારી દ્વારા યોજાયેલો આ કાર્યક્રમ ધાંગધ્રા શહેરના અનેક એવા સિનિયર સિટીઝન કે જેમને આજે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. લગભગ 2.5-3 કલાક સુધી આ કાર્યક્રમ દ્વારા વિવિધ વ્યક્તિઓએ પોતાની કૃતિઓ રજૂ કરી હતી, પોતાના ગીતો રજૂ કર્યા હતા અને એક આનંદ અને ઉત્સાહ સાથે આ ઢળતી સાંજને માણવાનો એક પ્રયાસ કર્યો હતો. આપણે સૌ સાથે મળીને જે સ્વતંત્રતા આપણને મળી છે એ સ્વતંત્રતા વિકસિત ભારત માટે, દેશના વિકાસ માટે, ગુજરાતના વિકાસ માટે આપણે આપણું યોગદાન આપીને કેવી રીતના આપણે ઉપયોગી બનાવીએ એ દિશાનો હંમેશા પ્રયત્ન કરીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.